નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 જુલાઈ 2024, અત્યારના સાંજના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ આજે તેમજ આવતીકાલે કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તેમજ ગત 24 કલાકની અંદર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ નોંધાયો છે. આગામી નવી સિસ્ટમ બનશે તો ગુજરાતની અંદર 3, 4, 5, 6 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા પણ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. સંપૂર્ણ માહિતી મેળવીએ, આજે રાત્રે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે તેમજ વરાપ ક્યારે જોવા મળશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો તે અવશ્ય કોમેન્ટ કરજો. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. સૌથી પહેલા આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે આ તમામ વિસ્તારો છે જેમાં વરસાદ આપણને છૂટો છવાયો જોવા મળ્યો છે, તેની ખાસ કરીને વાત કરીએ તો અત્યારે જામનગર આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ આ બધા વિસ્તારો અને પોરબંદર, સોમનાથ સુધીના વિસ્તારો તેમજ મોરબી આજુબાજુના વિસ્તારો, ચોટીલા, બોટાદ, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે જેમાં સૌથી વધારે થાન આજુબાજુના વિસ્તારો છે, લીંબડી છે, રાણપુર તેમજ ધંધુકા, ધોળકા, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, વલભીપુર, ગઢડા, શિહોર, ભાવનગર તેમજ તળાજા, પાલીતાણા, મહુવા સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના, હજુ છૂટો છવાયો વરસાદ પડશે. તો અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, વિરમગામથી નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, કપડવંજ આ તમામ વિસ્તારોમાં હજુ પણ આજે રાત્રે વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને અત્યારના સમયે રાત્રિની અપડેટ જોઈએ તો આજે એક નાની એવી સિસ્ટમ રૂપી જે રાત્રિના સમયે વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર, ડભોઈ, કવાંટ આજુબાજુના વિસ્તારો, ડાકોર, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, દાહોદ, પંચમહાલ, લુણાવાડા, કડાણા, ઝાલોદ, કુશલગ્રહ, મેઘનગર આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે અને દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, વેરાવળ સુધીના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આજે રાત્રે રહેલી છે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. અને બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના સમયે આ તમામ વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ રહેશે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ખાસ કરીને જોઈએ આવતીકાલે નલિયા, ગાંધીધામ, ખાવડા આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ઓખા, દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર કે જેમાં છૂટો છવાયો વરસાદ પડશે.
તો ભરૂચથી સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ સામાન્ય હળવો વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને આવતીકાલે મધ્ય ગુજરાતની વાત કરીએ તો ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, અલીરાજપુર, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના તમામ વિસ્તારો, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ છૂટો છવાયો વરસાદ પડશે. આવતીકાલે સાંજના સમયની ખાસ અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદની એક્ટિવિટી જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાતમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર સાઈડના વિસ્તારો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, નડિયાદ, ધોળકા, છોટા ઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા અને ભરૂચ આજુબાજુ વરસાદ જોવા મળશે. તો ધીમી ગતિએ હવે સિસ્ટમ ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ અસર કરશે અને આગામી સમયમાં 3 તારીખ સુધીની અંદર આ જે સિસ્ટમ છે તે ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થશે. સૌથી વધારે જે ખાસ કરીને સિસ્ટમ પહોંચે તો સૌરાષ્ટ્રના 2-3 જિલ્લા અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. હજુ હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, જે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર આજુબાજુના વિસ્તારો, બોટાદ તેમજ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર. તો જોઈએ ખાસ કરીને આજે હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવી છે. આજે તારીખ 31/7/2024 અને આજની અપડેટ જોઈએ તો આજે હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને આજની તારીખ માટે જે અપડેટ આપવામાં આવી છે, જેમાં બીજી તારીખ સુધી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. ભરૂચ છે, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ તેમજ 3 તારીખ માટે ખાસ કરીને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ, ભરૂચ, નર્મદા, સુરત, અમરેલી અને ગીર સોમનાથમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો આગામી 4 તારીખની અપડેટ જોઈએ આપણે, જેમાં ખાસ કરીને Bhavnagar, Amreli, Gir Somnath yellow alert, Bharuch, Narmada, Surat yellow alert, જ્યારે તાપી, ડાંગ, વલસાડ અને નવસારીની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા 4 દિવસ સુધીનું અપડેટ આપવામાં આવેલું છે. 31થી પહેલી, પહેલીથી બીજી, બીજીથી ત્રીજી તારીખ અને ચોથી તારીખ સુધીની અપડેટ આપણને આપવામાં આવી છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિસ્તારોને એલર્ટ કરાયા છે. હવે આપણે વાત કરીશું વરાપ ક્યારે જોવા મળશે. તો ખાસ કરીને અત્યારે ગુજરાતના જે આ બધા વિસ્તારો છે જેમાં છૂટા છવાયા વિસ્તારોમાં વરાપ આપણને જોવા મળે છે. ક્યાંક રેડા ઝાપટા પડી રહ્યા છે. આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ છૂટો છવાયો પડ્યો છે. ખાસ કરીને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, અમરેલી, સોમનાથ, દ્વારકા આ બધા છૂટાછવાયા ગામડાઓની અંદર વરસાદના સમાચાર મળ્યા છે. હવે આપણે વાત કરીએ કે આજે સવારથી અત્યાર સુધીમાં ગુજરાતના ટોટલ 47 જેટલા તાલુકા છે જેની અંદર વરસાદ નોંધાયો. સૌથી વધારે વલસાડ, કચ્છ, ગીર સોમનાથ આજુબાજુ તેમજ ગત 24 કલાકમાં 169 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં પાટણની અંદર 4 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. 5-6 ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે ગઈકાલથી આજ સવાર સુધીની 24 કલાકમાં. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળ્યો છે. હજુ આગામી 4 તારીખ આજુબાજુ એટલે કે 3, 4, 5 તારીખમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવેલું છે. અત્યારે આપણે 700 એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ તો ગુજરાત ઉપર અત્યારે એક બહોળું સર્ક્યુલેશન સક્રિય છે, જેના ભાગે કેટલાક ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ આજે જોવા મળ્યો છે, નોંધાયો છે 47 જેટલા તાલુકાની અંદર. તેમજ બંગાળની ખાડીમાં સિસ્ટમ ડેવલપ થઈ રહી છે, તે આ રીતે અહીં થઈ રહી છે ડેવલપ. તો આગામી સમયમાં એ ગુજરાત ઉપર ક્યારે એક્ટિવ થશે તેની વાત કરીએ. હવે આપણે વાત કરીએ કે 700 એસપીએ ઉપર 3 ઓગસ્ટના રોજ ખાસ કરીને જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે ગુજરાતની નજીક પહોંચવામાં આવશે, ત્યારે એક બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન ઉપર બનશે. ગુજરાત ઉપર આખો ટ્રફ આ રીતે બનશે, જેના કારણે આપણે જોઈ શકીએ છીએ કે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 850 એસપીએની સ્થિતિ જોઈએ તો 850 એસપીએ ઉપર બંગાળની ખાડીની સિસ્ટમ, રાજસ્થાન ઉપરની સિસ્ટમ તેમજ મોન્સૂન ટ્રફ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી, આ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં આ બે સિસ્ટમોના કારણે ભારેથી અતિભારે વરસાદના સંજોગો પણ સર્જાઈ શકે છે. તો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ એલર્ટ આપવામાં આવશે. તો આ રીતે સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચે એટલે દે ધનાધન ભારેથી અતિભારે વરસાદ ઘણા બધા વિસ્તારોમાં 2 ઇંચથી 10 ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે. કોઈ કોઈ વિસ્તારોમાં તેનાથી વધુ પણ આંકડા આવી શકે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ હતા અત્યારના લેટેસ્ટ ન્યૂઝ. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.